શિવ આપણે કાજીને કહેવાનો છે ને ડાયલોગ, એમ કે આતા માજી સટકલી, એમ કે આમ હાથ આમ કરવાનો, આમ આતા માજી સટકલી, એમ હાથ કઈ હાથ માથા ઉપર દે. હા, એક બટેટું મારે જોઈ. હા, નકર શિવભાઈ ગુસ્સે થાય. કે કે દો માર દીકરો, આપણે કાજીને જઈને કઈ આવી, મારે જોઈ સી બટેટું જોઈ છે, મારે બટેટું જોઈ છે. કે હા, નકર આતા માજી સટકલી. કે
આતા માજી સટકલી.
બાને કે હું લેવા ગયા હતા તમે?
અમે શાકભાજી લેવા ગયા.
તમે ઘડીક નો આવે જ ને કે
હું છે તારે ગુડલા?
મને નો મજા આવી કે
તે તું કે
એકલો મૂકીને કેમ વયા ગયા? કે
તું હાલ તો નથી નીચે.
કે હું તમારો દીકરો નથી? કે બાને કે
આમાં ઘડી યાર ઘડી ઘડી.
પાછી ગાડી નહીં, પાછી ગાડી નહીં. હે હે એની ગાડી કર. મને પૂછે છે એની ગાડી કરો. હું માર દીકરો હરખાઈ પૂછ, હું પછી શું કરવું છે એની ગાડી કરીને તારે? હોન કેમ મારી છે એની ગાડી કરીને? જે એની આ ગાડી કરશે. હેલો આવરી, welcome to my new vlog. આ બહાર જવું છે. પેલા એમ કે શિવ આપણે કાજીને કહેવાનો છે ને ડાયલોગ, એમ કે આતા માજી સટકલી, એમ કે આમ હાથ આમ કરવાનો, આમ આતા માજી સટકલી, એમ હાથ કઈ હાથ માથા ઉપર દે. હા, એક બટેટું મારે જોઈ. હા, નકર શિવભાઈ ગુસ્સે થાય. કે કે દો માર દીકરો, આપણે કાજીને જઈને કઈ આવી, મારે જોઈ સી બટેટું જોઈ છે, મારે બટેટું જોઈ છે. કે હા, નકર આતા માજી સટકલી. કે
આતા માજી સટકલી.
બાને કે હું લેવા ગયા હતા તમે?
અમે શાકભાજી લેવા ગયા.
તમે ઘડીક નો આવે જ ને કે
હું છે તારે ગુડલા?
મને નો મજા આવી કે
તે તું કે
એકલો મૂકીને કેમ વયા ગયા? કે
તું હાલ તો નથી નીચે.
કે હું તમારો દીકરો નથી? કે બાને કે
ઘડીક યાર ઘડી ઘડી. આને બે આને લેવાય નહીં બોલ.
જાને કોણ ના પાડે તને? કોણ ના પાડે તને? બાને કે કઈ બાજુ વયા ગયા તા શિવભાઈ મૂકીને કે તો?
બહુ કઈ ન
હે, શિવભાઈ મૂકીને કઈ બાજુ વહી ગયા તા?
શાકભાજી લેવા ગઈ હતી. શાકભાજી લેવા.
હે, કઈ બાજુ વયા ગયા તા? બાને કે તમને ખબર ન પડે શિવભાઈ એકલા વહી ગયા તા? હે, લે લે લે. હે ને ફ્રી હાજી નહીં માર દીકો પછી હો ને પછી ના ના ટાઢું ટાઢું નથી માર દીકો,
હાલ ઉતર હેઠો, હાલ હેઠો ઉતર. આ કઈ ફ્રીજમાં બેહવું છે ટાઢું ટાઢું?
ટાઢું ટાઢું નહીં હો માર દીકો. બા જો દાળ બનાવે છે, દાળ તાર નથી શીખવી બનાવતા? આ ગેસ બંધ કર.
આ ઘીનો જાને હટ.
આ ગેસ બંધ કરતા શીખી ગઈ, ગેસ બંધ કરી દે.
ગેસ બંધ કરતા નથી શીખ્યો, ફૂલ કરતા શીખી ગયો છે.
આ ફોલ કરતા ને બંધ કરતા ને
અને તપેલું આવશે કોક દીકનું મુંડામાં ભાઈ.
ભાઈ ગાલ અહીંથી જઈ લે.
તું નહીં લે.
જો જો હજી હક નહીં થાય, હજી ઉપર જોતો જા.
જા બોલાવે જા તાર પપ્પા જા.
જા અહીંયા કોણ આવી જાય જોતો? કોણ જાય છે અહીંયા? જો અહીંયા, અહીંયા કોણ ઊભું જોતો જલ્દી? કોણ ઊભું અહીંયા? કોણ ઊભું? હે, કોણ ઊભું છે? ત્યાં બાવ છે, મીનો છે, આવતો રે આ બાજુ. નાઈ નાઈ કરવા જાય, આવતો રે, આવતો રે, નહીં નહીં કરવા જાય છે. આવે આવો આવો આવો, પાછે પાછળ પાછળ. બાપા વહી જાઓ, બાપા વહી જાઓ. બાને પૂછતા આવો, બાને પૂછતા આવો. પાછા નહીં, પાછી નહીં, પાછી ગાડી નહીં, પાછી ગાડી નહીં. હે હે એની ગાડી કર. મને પૂછે છે એની ગાડી કરો. હું માર દીકો હરખાઈ પૂછ હું પછી શું કરવું છે એની ગાડી કરીને તારે? હોન કેમ મારી છે એની ગાડી કરીને? જે એની આ ગાડી કરશે પછી ભપી થઈ જાય માર દીકો. શિવ શિવ શિવ, હે એની ગાડી કરી? હે જો જો કેમ થાય? મૂકી દે એની ગાડી, મૂકી દે, મૂકી દે, મૂકી દે. કાજીન બેડ ઉપર મૂકતો હોય જાય, કાજીન બેડ ઉપર મૂકતો હોય જા. શિવ બેડ ઉપર મૂક દે, અહીંયા અહીં મૂકી દે, મૂકી દે મારો દીકરો, અહીંયા અહીં મૂકી દે, અહીં મૂકી દે. જો કાકા આવ્યા, જો ગોપાલ કાકા આવ્યા. ભાઈ ભાઈ જલ્દી. કાલે ગાડી બનાવી હતી ને ટેબલની ગાડી બનાવી, પાછું મને પૂછે એની ગાડી બનાવું, એની ગાડી બનાવું. હું બનાવું તમારા દીકરોને? નહીં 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 નહીં, બંધ નહીં, બંધ નહીં, દરવાજા બંધ નહીં, બંધ નહીં, બંધ નહીં, બંધ નહીં. એલા છોકરા, એટલે છોકરો ક્યાં ગયો? છોકરો ક્યાં ગયો? લે લે, વાહ વાહ. હાલ આપણે બાપ હાલ મારો દીકરો, હાલ હાલ તેડી લઉં તને, હાલ હાલ તેડી લઉં, પછી ટાટા લઈ જાવ. હાલ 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 તેડીને પછી ટાટા લઈ જાવ. હાલ લે, હાલ હાલ. અને પૂછતા હે શેનું શાક બનાવો છો? પૂછે
કોણ?
શેનું શાક બનાવો? હા તો જા.
જો ટમેટું ઉપાડ્યું, સાલજી ઉપાડ્યું, લે.
મુઈ.
રસોડામાં આજ કા જો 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 ટમેટું ઉલાડ્યું, જો જો લઈને ભાગ્યું, જો ટમેટું પડી ગયું, જો ટમેટું પડી ગયું, જો લેતા એ પાછું જા, લેતા જા પાછું ટમેટું જા.
ના ના, ટમેટા રમત નહીં.
બટેટું આપો તો કે,
પાછ બટાકું પાક નહીં.
બટેટું આપો કે, એમાં કાંઈ ન થઈ કે,
હે?
ઓય, માટે મેં ડીશ લઈ જા.
બટેટું આપો કે,
આ રહી ભાઈ, તું
ઘડીક આપો ને.
પાછું દઈ જાય હો, જા શાક બનાવવાનું છે.
ભાઈગું ભાઈગું, પકડ પકડ મમ્મી, પકડ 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 પકડ. હાલ મમ્મી હાલ જલ્દી
આવું છું, આવું આવું, આવું, કેમ ગઈ?
જાય, ટમેટો નો ઘા કરે. જો જો ટમેટું પાછું પડ નાખ્યું, હાલ જલ્દી, હાલ જલ્દી, જો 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 ટમેટાને ઘા કરે મમ્મી, આ ઓલું કરી નાખશે.
કેમ ગઈ? કેમ ગયો?
પકડ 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 જલ્દી, પકડ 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 પકડ. સોરી કે બાને બાને કીધે સોરી.
તમે કામ છે ને બોલાવે?
લે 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 લે. નહીં એ શિવભાઈને સોરી બોરી કહેવાનું ને, એની મસ્તીમાં રેકડા રાખવાનું. વિડીયો પસંદ હોય તો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.